માગશર માસનું મહાઆદ્રા નક્ષત્ર. આ દિવસે ભગવાન શિવ ભગવાન બ્રહ્મા અને વિષ્ણુ સમક્ષ લિંગ સ્વરૂપે પ્રગટ થયા હતા. આજ રોજ શનિવાર માગસર માસનું મહાઆદ્રા નક્ષત્ર છે. આ ખૂબ જ મહત્વનો દિવસ છે. આ દિવસે ભગવાન શિવ ભગવાન બ્રહ્મા અને વિષ્ણુ સમક્ષ લિંગ સ્વરૂપે પ્રગટ થયા હતા અને એ દિવસે લિંગની સૌપ્રથમ પૂજા ભગવાન બ્રહ્મા વિષ્ણુએ કરી હતી. એ દિવસથી જ ભગવાન શિવના લિંગ સ્વરૂપની પૂજા શરૂ થઈ હતી. આ વખતે આ નક્ષત્ર તારીખ શનિવાર 6 ડિસેમ્બર 2025ના રોજ છે. માટે બધાએ શિવ પૂજા કરવી, શિવ દર્શન કરવા મંદિરે જવું એ દિવસે ખૂબ જ મહત્ત્વ રહેલું છે. બની શકે તો સમગ્ર શિવ પૂજા અર્ચના કરવી, આરતી કરવી, મહાદેવને પ્રસાદી અર્પણ કરવી અને મંદિરમાં 11, 21, 51 કે 108 દીપ પ્રગટાવવા અને મંદિરમાં ન જઈ શકો તો પણ પોતાના ઘરે પ્રગટાવવા. આ દિવસે દીપ પ્રગટાવવાનું પણ ખૂબ જ મહત્ત્વ છે. આ દિવસે શિવલિંગની પૂજા કરવાથી 100 મહાશિવરાત્રિની પૂજાનું ફળ પ્રાપ્ત થાય છે.
પુણ્ય પવિત્ર માગશર માસ ચાલી રહ્યો છે. ભગવાન શ્રી કૃષ્ણએ ગીતાજીમાં કહ્યું છે, માસાનામ માર્ગ શીર્ષોહમ. બારે મહિનામાં સૌથી ઉત્તમમાં મહિનો આ માગશર માસ છે. આ માગશર માસની અંદર આજે મહા આદ્રા નક્ષત્ર છે. આ નક્ષત્ર ખૂબ મહત્ત્વનું છે. આ નક્ષત્ર દિવસે સૌ પ્રથમવાર ભગવાન શિવજીના લિંગ સ્વરૂપે પ્રગટ થયા હતા અને એમની સૌ પ્રથમ વખત બ્રહ્મા અને વિષ્ણુએ પૂજા કરી હતી. ત્યારબાદ આ લિંગ પૂજાનો બહુ મોટો મહિમા છે. આજના દિવસે શિવ ભક્તો, તમામ ભાવિક ભક્તો, સનાતનીઓ ભગવાન શિવજીની પૂજા કરે અને શિવજીની પૂજા કરી ભગવાન મહાદેવની સમક્ષ 11, 21, 51 કે 108 દીપ પ્રગટ કરે તો એનો વિશેષ મહિમા છે. એ અનંત પુણ્ય આપનારું છે. આજનો મહત્ત્વનો દિવસ છે.